નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો IHRTC news અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર સિંહ બાબરિયા, ઘેટી. પાલીતાણા તાલુકાના ઘેટી ગામે તારીખ 30/6/2025ના રોજ ઘેટી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર દ્વારા પ્રધાનમંત્રી વય વંદના યોજના અંતર્ગત 70 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિને ફક્ત આધાર કાર્ડ દ્વારા આયુષ્માન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. જેમાં ઘેટી આરોગ્ય કેન્દ્રના ડોક્ટર તથા સમગ્ર સ્ટાફના બહેનો દ્વારા સેવાની કામગીરી કરવામાં આવી હતી. ત્યારબાદ ગ્રામજનો દ્વારા પણ સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો, જેમાં ઘણા લોકોએ આયુષ્માન કાર્ડનો લાભ પણ મેળવ્યો હતો. અને હું છું રિપોર્ટર દિનેશ કુમાર પી બાબરિયા, ઘેટી. પાલીતાણા તાલુકાના ઘેટી ગામે આજે આયુષ્માન કાર્ડની જે કામગીરી ચાલી રહી છે એના વિશે રાજનભાઈ શ્રીને આપણે પૂછ્યું. રાજનભાઈ, તો જે આયુષ્માન કાર્ડ વિશેની જે કામગીરી ચાલી રહી છે એના વિશે આપ શું જણાવો?
હમણાંથી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઘેટી દ્વારા પ્રધાનમંત્રી વયવંદના યોજના અંતર્ગત દરેક 70 વર્ષથી ઉપરના ઉંમરના દરેકના આયુષ્માન કાર્ડ કાઢવામાં આવે છે અને આ આયુષ્માન કાર્ડ દ્વારા લાભાર્થીને 10 લાખ સુધીની આરોગ્ય સહાય સરકાર દ્વારા, સરકારી યોજના દ્વારા મળવાપાત્ર છે. તો દરેક લાભાર્થીને નમ્ર વિનંતી કે વધારેમાં વધારે પ્રાથમિક આરોગ્ય ઘેટી દ્વારા બધા સ્ટાફ દ્વારા આ ઝુંબેશ ચલાવવામાં આવે છે, તો એમના દરેકે લાભ લેવા નમ્ર વિનંતી.
આપનું નામ શું છે?
મારું નામ મકવાણા મહેશ્વરી છે. હું 5 વર્ષથી અહીંયા જોબ કરું છું. અહીંયા આપણે આજથી ઝુંબેશ ચાલુ કર્યો છે. 70+ વયના આપણે આયુષ્માન કાર્ડ કાઢવાના છે અને બધા લોકો આવે છે, લાભાર્થી આવે છે અને સરસ કામગીરી થાય છે. લાભાર્થી અમને સમજે છે અને અમે એમને સહયોગ સારો આપીએ છીએ અને સેવા આપીએ છીએ.
સરસ. તો ગામમાંથી તમને કોઈ તકલીફ તો નથી ને?
ના, ગામમાંથી તકલીફ તો કઈ છે નહીં, પણ સહકાર સારો છે અમને ગામ લોકોનો. અને દિનેશભાઈને જયારે બોલાવીએ છીએ ત્યારે પણ.
સરસ સરસ, thank you, ધન્યવાદ ખૂબ ખૂબ. આપણે મુલાકાત કરવાની છે. એ એમની પણ કામગીરી બહુ સરસ હોય છે. હું જ્યારે જ્યારે આવું ત્યારે હંમેશા કામમાં બીજી જ હોય છે. આજે મને મોકો મળ્યો છે એમની સાથે વાત કરવાનો, તો આપણે એમને પણ પૂછ્યું. તો આના વિશે આપનું શું જણાવવું છે હર્ષભાઈ?
સરસ કામ ચાલી રહ્યું છે પીએચસીમાં અમારે અને બધા સ્ટાફ કોઓર્ડિનેટરથી કામ કરી રહ્યા છે અને કોઈને ભેદભાવ, જાતિવાદી કે ઈ કોઈ એવો ભેદભાવ નથી રાખ્યા વગર અમે મેડિકલ સેવાઓ અને અમારા મેડમ સારા છે અને પૂરતો બધું બધી રીતે બધાને કેર એન્ડ ટ્રીટમેન્ટ વ્યવસ્થિત મળી રહે છે અહીંયા ઘેટી પીએચસીમાં અને વ્યવસ્થિત બધાને સારું ફીડબેક પણ પેશન્ટ થ્રુ અમને મળી રહ્યો છે. અત્યારે પીએમજેવાયએસ આપણે જે છે કાર્ડ કઢાવી છે, આયુષ્માન કાર્ડ, ભારત સરકારે બહુ સરસ મજાની મુહિમ એક બહાર પાડી છે કે ભાઈ, નીચા વર્ગના જે વ્યક્તિઓ હોય છે એને મેડિકલ સહાય માટે એક મોદી સાહેબે બહુ સરસ આયોજન અને સ્કીમ બહાર પાડેલી છે. તેની બદલ મોદી સાહેબને પણ હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, ખૂબ ખૂબ આભાર માનું છું મોદી સાહેબને પણ મારા તરફથી.
સાથે આ આશા વર્કરના બેન પણ છે, એમને પણ આપણે પૂછ્યું, તો આના વિશે આપનું શું કહેવું?
મારું નામ જોશી ત્રિગુણાબેન છે. અમારે આશાનું બધું અમે સગર્ભાને બોલાવી, જોખમી સગર્ભાને બોલાવી, બાળકોને બોલાવી, ઓછા વજનવાળા બાળકોને એની અમે વિઝિટ ઘેરે કરી, વજન એનો કરી બાળકનો, અને એવું બધું અમારે કામ કરવાનું હોય છે.
સરસ, તો તમને ખેતીમાં કામ કરવામાં કેટલો આનંદ થાય છે?
અમને ખૂબ આનંદ અને સેવાનું કામ અને ઓલું મળે, અમારે સારું છે આમાં કામ કરવામાં બાળકોનું અને સગર્ભાની સેવા અમે કરીએ છીએ.
એક ભાઈ પણ છે, એમને પણ આપણે પૂછ્યું. ભાઈ, આજે જે તમે આયુષ્માન કાર્ડની જે કામગીરી વિશે આવ્યા છો, એ કામગીરી વિશે આપને કેવું લાગ્યું?
કામકાજ સારું છે અહીંનું. આ મારા પપ્પાને લઈને હું આવ્યો છું. અહીંથી ડોક્ટર સાહેબનો ફોન આવ્યો હતો કે તમે આયુષ્માન કાર્ડ કઢાવી જાઓ, તમારા પપ્પાની ઉંમર થઈ ગઈ છે, એમનું નામ આવેલું છે. એટલે અહીંના ડોક્ટરનો, સ્ટાફનો, બધાનું કામકાજ સારું છે. એ અત્યારે હું આવ્યો છું, આવડા લોકો અહીંયા કાર્ડ કાઢી દે છે. એટલે ગામના દરેક વડીલ, મોટી ઉંમરે 70 વર્ષ પછીના જેને બાકી હોય કામકાજ, એ અહીંયા આવી આરોગ્ય કેન્દ્રે આવીને કઢાવી જાય કાર્ડ.